નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું અતિ લોભ તે પાપનું મૂળ. અમરાપુર ગામના મૂર્ખદંત નામનો એક વેપારી રહેતો હતો. તેની કરિયાણાની દુકાન હતી. કમાણી પણ સારી થતી હતી, પણ તે સ્વભાવે લોભી અને કંજૂસ હતો. તે પોતાના કે કુટુંબ માટે પૈસા વાપરવાના બદલે મોટા ભાગની કમાણી પોતાના વાડામાં જમીનમાં ખાડો કરી દાટી દેતો હતો. પણ તેને મન હંમેશા અસંતોષ અને મૂંઝવણમાં રહેતું. તે રોજ રાત્રે બધાના સૂઈ ગયા પછી વાડામાં દાટેલા રૂપિયા જોતો. રૂપિયા સલામત છે તેની ખાતરી કર્યા પછી જ તેને ઊંઘ આવતી. આમ ઘણા વર્ષો સુધી ચાલ્યું. હવે તો તેની પાસે અઢળક 3 રૂપિયા જમા થઈ ગયા. એક રાતે એક ચોર ચોરી કરવા મૂર્ખદંત ઘરની બાજુમાં પ્રવેશ્યો. ચોરી કરીને ભાગવા જતો હતો ત્યાં ઘરનો માલિક જાગી ગયો. તે ખૂબ જ ગભરાઈ ગયો. ચોરીનો માલ ત્યાં જ મૂકીને પલાયન થઈ ગયો. લોકો તેની પાછળ પડ્યા એટલે તે ઊંચી દિવાલ કૂદીને મૂર્ખદંતના વાડામાં કૂદ્યો અને છુપાઈ ગયો. અચાનક તેને ધ્યાન ઝાંખા પ્રકાશ તરફ દોરાયું. તેણે ધારીને જોયું તો કંઈક ચળવળાટ સંભળાયો. તે બિલ્લી પગલે આગળ વધ્યો અને જોયું કે એક માણસ જમીનમાંથી રૂપિયા કાઢીને ગણતો હતો. આ દ્રશ્ય જોઈને એ અચંબિત થઈ ગયો. ત્યાંથી તે ચૂપચાપ ભાગી ગયો કે સવાર થવામાં જ હતું તે દિવસે તેણે મૂર્ખદંતના દાટેલા રૂપિયા ચોરી કરવાનો નિર્ણય કર્યો. રાત થવાની હતી, રાહ જોઈ રહ્યો હતો. વાડાની નજીક છુપાયેલો બેઠો હતો. બારેક વાગ્યા મૂર્ખદંત નિયમિત પ્રમાણે રૂપિયાની ગણતરી પોતાના ઘરે બારક વાગે મૂર્ખદંતના નિયમ પ્રમાણે રૂપિયા ગણીને પોતાના ઘરે ગયો. તરત જ ચોરે વાડામાં ગયો અને યુક્તિ મુજબ રૂપિયા કાઢીને તેની જગ્યાએ એટલા કાંકર ગણીને મૂકી દીધા. રૂપિયા લઈને ચોર ભાગી ગયો. બીજા દિવસે મૂર્ખદંતના પોતાના રૂપિયા ચોરાયેલા જાણ થઈ ત્યારે તે ખૂબ જ દુઃખી થયો. પણ એટલી લોભી હતો કે રૂપિયાના પોતાના માટે પણ કદી વાપર્યા ન હતા, માટે તે માથું ફોડવા લાગ્યો. આ જોઈને તેના પાડોશીએ મહેણું માર્યું, તારે તો ગણવાના જ કામ છે ને હવે રૂપિયાને બદલે કાંકરા ગણજે. તો આ વાર્તા ઉપરથી આપણને બોધ મળે છે કે કંજૂસ ધન કદી કામ નથી લાગતું. તો આવી આવી નવી સ્ટોરીઓ માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને આજે જ સબસ્ક્રાઈબ કરો. આભાર.